જય માતાજી, જય ખોડિયામાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ અત્યારે સવાર સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા છે અને અત્યારે તમે સમય જોઈ શકતા છે, અત્યારે સાત ને પાંચ મિનિટ થઈ. સેમસંગનો ફોન છે. અને અત્યારે છે હું નાકરે, તો બે દિવસથી નાકરા આવ્યો છે ફઈને ઘેરે, કેમ કે એને જીરું ઉપાડવાનું કામ ચાલુ છે. તો હું આવી તો ગયો અહીંયા ખેતરે, તો અમે ચાર વાગ્યાના આવી ગયા. અને જો સવાર સવારમાં વહેલી સવારો ભાઈ મસ્ત મજાની થઈ ગઈ છે નજારો. જો આ બીજે ખેતર આવ્યા છે આપણે, જે આપણે આવ્યા હતા અને આને પહેલાં જ્યારે આપણે નાકરે આવ્યા હતા ત્યારે તમને કહેતો હતો કે બીજું ખેતર એક છે. તો અહીંયા છે ગામથી થોડુંક જ, એક કિલોમીટર એક દોઢ કિલોમીટર જેટલું થાય. તો અહીંયા પણ એ ભાગ્યું રાખે છે. તો અહીંયા છે વાવેતરમાં જીરું, જીરું હો. તો અત્યારે જીરું ઉપાડવાનું કામ ચાલુ છે અને અત્યારે હું છે અને પછી મારા કાકા પણ છે, ગોવિંદ કાકા, એ પણ ફૂલરામાંથી આવ્યા છે ત્રણ દિવસ થા. તો અત્યારે અમે બધા જીરું ઉપાડીએ, રાતના ચાર વાગ્યાના આવી જઈએ, કેમ કે પછી દસ અગિયાર વાગ્યા સુધી ઉપાડીએ. અને અત્યારે તો મારા ફાઈન છોકરા નીતુભાઈ આવો મડામાં મીંડ્યા. પછી ગોવિંદ કાકા પાણી પી લીધું ને રામભાઈ આપણે એની મુલાકાત કોઈ દી વ્લોગમાં નથી કરાવી, તો આજે ભેગા થઈ ગયા. તો મારા ફઈને ફુવા છે તે જો વાં સેલે છે, ત્યાં જીરું ઉપાડે. અને અમે પણ અત્યારે જીરું ઉપાડવાનું ચાલુ રાખીએ, કેમ કે આજે ઠાર આવી છે અને બે દિવસ તો ભૂરો જ હતો, એટલા માટે બહુ મોલને બહુ ફકા ફટાફટ પકવી દીધા. તો હવે અમારે જીરું ઉપાડવાનું કામ ચાલુ રાખવાનું છે, કેમ કે આની પછી છે ને અહીંયા ઘણાઈને આપણે જીરાના ઝાઝા પૂરતા લોકો બધા શેરા કરે છે, પણ અહીં તમને બતાડું આગળ અહીં કેવી રીતના હોય તે તમે જોઈ લો, કેમ કે અમે પણ મેં પણ અહીંયા પહેલી વાર જોયું. તો ચાલો તમને બતાવું, તમે પણ વિચારમાં ઘડીક વાર તો પડી જાશો કે આમાંથી દાણા તો ક્યાં જતા છે. જો આ રીતે છે જીરું, આ મૂરિયા ઉપર છે ને જે જીરું છે ને એ બધું હેઠે છે, ચોકી એક બનાવે. તો આવી જો તમે જાજી બધી જોઈ શકતા હો ખેતરમાં છે ને. તો આવા આ બધાના પાથરા હજી છે ને આ રીતના કરવાના છે. તો પહેલાં છે ને અત્યારે ઉપાડીએ, કેમ કે આપણા રામભાઈ છે તે બસ શિક્ષક છે, તો તેને નવ વાગે સ્કૂલે જવાનું છે. તો પહેલાં અમારે હવે જાદુ નથી રહ્યું, કેમ કે કાલ સેતાલીસ ક્યારા ઉપાડ્યા હતા, એની પહેલાં પૈસી ત્રીસ ક્યારા નીતુભાઈને ઉપાડ્યા હતા, અને હજી દસ બાર ક્યારા છે અત્યારે, તે ઉપાડી નાખીએ. સુરજ દાદા ઉગે છે અને અત્યારે હવે ફટાફટ કામ ચાલુ કરી દઈએ. અને આમાં મોજા પહેરવા પડે, નકર હાથમાં છે ને લાગી જાય જીરું. તો સિનેમેટિક શોટનો એન્જોય કરો અને અમે હવે ફટાફટ ઉપાડવા માંડીએ, એક એક ક્યારો બધાય લઈએ નિરાંતે નિરાંતે. તો અમારા માસ્તર સાહેબ બહુ જીરું ઉપાડવામાં એક્સપર્ટ છે.
ચાલો ઉપાડવા માંડીએ.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you, you don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine, 'cause I don't know why you're stuck in my heart, baby. Could be my best bud, my best bud. I won't pull up, pull up your fake blood, and I feel good.
એક એક જીરાનો ક્યારો પુગાડી દીધો છે અને પાછું વાંથી ચાલુ કર્યું હતું તો પછી સિનેમેટિક શોટ બંધ કરી દીધો, કેમ કે લાંબો થઈ જાય. ને અત્યારે મારે ફૂ આવે સા કરી નાખ્યો, તો અત્યારે તો બધાય પીએ સા.
રગડી
સા હો બનાવી નાખ્યો તો રેકેબીમાં નાખી દીધો અત્યારે. અને નીતિ ભવે છે ને નાસ્તો કાઢ્યો તો ગાંઠિયા હો. અને ઘડીક વાર તો છે ને અત્યારે બધાને મગજ બંધ થઈ ગયા હતા.
સાડા અગિયાર કે
અમારા ગોવિંદ કાકા થઈ એમ કે અત્યારે સાડા અગિયાર વાગી ગયા અને અત્યારે સવા આઠ જ થયા હતી.
આઠ ને ઓગણીસ મિનિટ ટાઈમ હતો.
તો હવે છે ને નાસ્તો કરી નાખીએ, ગાંઠિયા છે સા ને ગાંઠિયા. તો હું ને રામભાઈ તો નથી ખાયા પીતા સા, હવે ગાંઠિયા ખાઈ નાખીએ. જો અહીં પડ્યા.
હું ને રામભાઈ ક્યાં ગાંઠિયા ખાવ?
હા, ધોળી નાખી તું.
સુરજ દાદા ઉગી ગયા છે કમ્પ્લીટ. રામભાઈ હવે ગાંઠિયા ખોલાઈ એટલે ખાઈ નાખીએ.
એટલે ટોપી ઊભી કરવા માંડી.
આ ઓલો વિલાસ જાય, વિશાલ જો જાય.
વિશાલ.
જો અટાણમી એક અહીંથી ફૂકણી જાય. જો અમારા ગામમાં તો આવી નથી, રોડ જ અહીંયા સામો જ છે. અમારા ગામમાં આવો ડબ્બો નથી હો ભાઈ.
આ આ નકામું કોઈ આ થેસર છે ને, જો આ ઓલો મેચ છે આની, આ ઘોડાને કોઈ અધેર રહી.
માંડવીમાં ને તુવેરમાં.
આમાં આમાં ના આમાં મૂકી દઉં. ડુંગળી લેતા આવ્યા કામેલા?
ડુંગળી
ડુંગળી ખાવી તમારા ગોવિંદ કાકા?
એ લીલી ડુંગળી ખાવી?
ક્યાં?
હા યાર, કેમ ઉપાડીએ નહીં ત્યાં.
એ ખાવ.
આ હુકાયેલ જ ખાઈ હવે. હુકાયેલ ખાવી ને? હાલ જો હું હુકાયેલ ડુંગળી છે અને ગાંઠિયા છે. હવે નાસ્તો કરી નાસ્તો કરી લીધો છે, ચા પાણી પી અને અત્યારે હવે પાછું ઉપાડવા માંડીએ, કેમ કે હજી જે આના ચોકી બનાવવાની છે જીરાને બનાવીશું ત્યારે સિનેમેટિક શોટ ચાલુ કરી. તો અત્યારે છે ને હવે કામ ચાલુ કરી દઈએ. રામભાઈ છે તે સ્કૂલે જવા માટે ઘેરે વહી ગયા છે અને હવે બે કેરા રે તે ગોવિંદ કાકા, મારા ભાઈ અને મારા ફુવા ત્રણેય ઉપાડે છે. અને અમે હવે આવીએ ચોકીઓ બનાવવા માંડીએ, કેમ કે આવીએ બે બનાવી નાખ્યું છે. મોબાઈલ અહીં પડ્યો હતો તે પછી વાંથી એમને બનાવતા આવ્યા. અને જો અહીં બીજી બીજી અહીંયા ચોકી ચાલુ કરી દીધી બનાવવાની.
તો હવે તમે સિનેમેટિક શોટનો એન્જોય કરો અને હવે અમે ફટાફટ કામ ચાલુ કરી દઈએ. મારા ફુવા નારાજ થઈ ગયા તો જરીક, તે તો પાછા જીરું ઉપાડવા માંડ્યા અને નીતુભાઈ માવો ખાવા માંડ્યા હવે.
I feel good when you walk around, baby, just to.
તો બસ અત્યારે છે ને હવે છે ને બધું ઝીરો કમ્પ્લીટ ફૂરી પણ બનાવી નાખી છે. તો મારા ફુવા સેલો પાથરો મૂકી દીધો. અને તમે શું જીરું ઉપાડીને કરો, ફૂરી કરો, જૂની પદ્ધતિ છે આ. અને બાકી તો અત્યારે તો અમે બધા પણ શેરાશ કરીએ અમારા ગામમાં. અને નીતુભાઈને છે ને એ બધા આવી હુરી કરે, જીરું હેઠળ વહી જાય અને જીરાના મૂર છે ને તે ઉપર હોય.
કાકો ને ઈ શેરા કરે ને તારો ફુવો ને છે ને ઈ હુર કરે. હા,
તો હવે છે ને ઘેરે ભાગ્યા તો એ સંપલ નથી કરતા, કેમ કે એ પલોઠી વાળીને જીરું ઉપાડે બેઠા બેઠા, અને અમે બધા ઉભલક પૈકી ઉપાડીએ એટલે એને સંપલ ન હાલે. હવે ઘેરે નીકળીએ, કેમ કે આ બધો સામાન ને છે, સ્વેટર ને મારું પડ્યું તો ત્યાં બધા ઠામ ને વાસણ ને છે, ફૂઈ છે, જો આ ગાડી વહી ગયા છે. તો હવે ઘેરે નીકળી ખેતરથી ઘેરે આવી ગયા અને ખુઈ ગયો તો અટાણવી તો ફઈએ જમવાનું બનાવી નાખ્યું છે અને અટાણવી જમવા બધા બેસી ગયા. જો મારા ગોવિંદ કાકા જમવા બેસી ગયા, એક રોટલો ખાઈ લીધો અટાણવી અહીંયા. મારે હજી જમવાનું ચાલુ કરવાનું બાકી છે. મારા કાકા હવે એક રોટલો ખાઈ લીધો અને નીતુભાઈ ને ફઈને તો અત્યારે બેસી ગયા જમવા અમે. અને મેં લઈ લીધો અત્યારે ગોળ ને ઘી. શાક છે ને રીંગણા બટેટા ને ટમેટાનું છે એવું બધું મિક્સમાં ગરમ છે એટલે પછી પેલા ગોળ ને ઘી લઈ લીધું. તો અત્યારે જમી લઈએ. અત્યારે છે ને સમય અત્યારે સવા ત્રણ થઈ ગયા છે અને સામે જે ઘડિયાળ દેખાય તેમાં સાડા ત્રણ થયા. અને અત્યારે બધે આરામ કરતા હતા, સૂતા હતા, તો બધા ઉઠી ગયા. અને મારા ફુવા અત્યારે ચા બનાવી નાખ્યો
ચા પી લીધો હોય બાય બાય.
ને મારા ફુવા હવે ચા પીએ લીધો. અને ડેલેથી જમરૂખ ડીવેથી જમરૂખ લેતા આવ્યા અને માંડવીનું બાસકું લઈ જવાનું છે તો તે પણ લેતા આવ્યા, તે ગાડી પાસે પડ્યું છે. મારા ગોવિંદ કાકા જો ઉઠીને નાહી લીધા, ફ્રેશ થઈ ગયા છે એ. અને મારે નાવાનું છે તો હું ફુલરામે જઈને નાહી,
અહીંયા ના આવે, મેં ના આવે.
કેમ કે મારા કપડાની જોડી છે ને એ બીજી હું નથી લેતા આવ્યો એટલા માટે.
વાર લે કોક લઈ.
બસ અત્યારે મૂંગોને પહેરી લીધો છે ને કમ્પ્લીટ થઈ ગયા છે, તો હવે નીકળીએ. કાકાને ગાડી આગવા દઈ દીધી તડકાની અને આ બાસકું લેવાનું છે. હાલો આવી જાઓ. અને કાકા ગાડી હાંકવાના છે, ઝાર છે ફૂલ, તો હવે નીકળીએ ઘેરે.
નાકરાથી આવી ગયા છે અને નાકરેથી આવી ને અત્યારે નાહી લીધો છે કમ્પ્લીટ. મેં તમને કીધું હતું કે નાહવાનું છે જઈને, તો પહેલાં નાહી લીધો છે આવીને અને ઘડીક વાર આરામ કરી લીધો. તો આરામ કરી અને ડાયરેક્ટ આવીને પહેલાં છે ને આપણે માંડવી હતી તો માંડવીનું બાસકું છે ને અડધું અમે રાખ્યું છે ને અડધું પરેશભાઈને ને એને દેવાનું હતું. તો પરેશભાઈને ત્યાં અડધું બાસકું દઈ દીધું છે, અડધું મેં રાખ્યું છે. અને અત્યારે સમય તમે જોઈ શકતા છો સાડા છ વાગી ગયા છે. અને ઘડીક વાર આરામ કરી ગયો હતો અને એક નાનું એવું કામ હતું તો એ કરતો હતો, ઘેરે જ હતો. અને પપ્પા અને મમ્મી છે તે પોપટા વીણવા ગયા હતા, તો પપ્પા તો હવે રખોલિયા રોકાય છે અને મમ્મી છે તે અત્યારે ત્યાંથી નીકળી ગયા છે. આગળ ફોન કર્યો હતો. તો હવે મારે માતાજીના મંદિરે જવાનું છે, એક વિડીયો શૂટિંગ કરવાનું છે વાઈડનો. આજે આજે એક જ ઓર્ડર આવ્યો છે ને બાકી તો છે ને કોમેડી રીલ બનાવવાનું છે ને બે દિવસ માતાજીના મંદિરે દર્શન કરવા એને જવાનું, કેમ કે નાકરા હતો ને એટલા માટે. દાદા દિવસ તો તમને માતાજીના મંદિરના દર્શન નથી કર્યા, કેમ કે આપણે બ્લોગ કાયમી કન્ટિન્યુ કરતા નથી. તો ચાલો તમને માતાજીના દર્શન કરાવી દઉં. અને હું ને શિવમ બાપુ આવી ગયા છે, તો હાથમાં લેપ અગરબત્તીને બાકન બસલું ને નવઘણ એ બધા વાં જયદીપની દુકાને બેઠા. તો ચાલો માતાજીના દર્શન કરીએ. બાપુ ટાવરનું કામ હજી બાકી છે આપણા, હવે એક બે દિવસમાં ઊભો કરી દેવાનો છે હોળી પહેલાં.
ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
હવ
ઓમ શ્રી.
તો બસ અત્યારે તમે બધા મિત્રોએ માતાજીના દર્શન કરી લીધા અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા છે. તો જો તમે જો અત્યારે જો ઓલો સામે લેપ છે ને એવો આમાં લેપ હતો એ તો હું લઈ ગયો, આમાં ઉડી ગયો છે. તો નવો લેપ અહીંયા લેતા આવ્યા તે ફટાફટ ફિટ કરી દીધો. લેપ લેતા આવ્યા ને એ લેપ છે ને ધોરા કલરનો નીકળ્યો છે, ખાલી વ્હાઈટ કલરનો, કલર નથી બદલતા. તો અત્યારે હવે આરતીનો સમય થઈ ગયો છે, તો આરતી હવે થઈ જાય તો આરતીમાં ઘડીક વાર આરતીની પૂર્ણ કરી.
વારી નાખ્યું છે અંદર કમ્પ્લીટ. અને અત્યારે જે પાછળ આ ધાબુ આ જે રાઉન્ડ જોઉં છો તે વારવાનું બાકી છે, કેમ કે અત્યારે સાડા સાત પોણા આઠ જેવું થઈ ગયું છે અને હવે ઘેરે નીકળીએ. વિડીયો તો એક બનાવ્યો પણ હવે કંઈ ખબર નથી, લગભગ એ કેન્સલ થાય, કેમ કે અંધારું થઈ ગયું છે એટલા માટે. તો બાપુ જો હવે અમે લેપાઈ લેતા જઈએ, કાલ બદલાવીને આવી જશે. બંધ કરી, કોપીરાઇટ આવી છે. તો બસ અત્યારે જો અમે ભાગ્યા અને જયદીપભાઈ અત્યારે છે ને જમીને આવી ગયા. તો તે અત્યારે છે ને હવે ગ્રાઉન્ડ વારી નાખશે, કેમ કે અમારે ભાગવાનું છે.
જમવાનું બાકી છે જીને સમોસા બંધ.
અને જયદીપભાઈ અત્યારે ફ્રી હતા કે હું વારી નાખી, તો અમે નીકળીએ ને એ વારીને વાત આવી. જો જો આ કૂતરીને બિસ્કીટને નાખી દીધું.
એ મોટું પકડે એમ કરતો એટલે નાખ દે ટીપો, બીજું શું હોય? પકડી
આ આંખમાં જો થોડીક રિકવરી આવી છે ટીપા નાખવાથી, તો હવે નાખવા બહુ નથી દેતી. આગળ જો ટ્રાય કરીએ. બેયને બિસ્કીટ નાખી દીધા અને મનસુખભાઈને જો અત્યારે આવી ગયા ગામમાં, રાધુભાઈને ભત્રીજો અને મિત્તલ ને બધા આવી ગયા. હાર્દિક બસ હવે આ કૂતરાને એક ટીપા છે તો એને નાખી દઈએ, તો નાખવા દઈએ તો આમ કે પડ્યા, હવે મારે ગોતવા દો. તો બસ કુળદેવીના મઢેથી ગામમાં હતો, કૂતરાને બિસ્કિટ નાખી દીધા અને કૂતરાને આંખમાં છે ને ટીપા નાખી દીધા હતા. અને અત્યારે છે ને કાકાને ઘેર આવી ગયા છે. તો અત્યારે પરિવાર ને આરતીબેન જમી લીધું છે અને મારે જમવાનું બાકી છે. અને એની મમ્મા હજી છે ને જમે છે, મારી કાકી. અને જો કાવડો કૂતરો આવી ગયો આપણો, કાવડો કા ભરે નહીં આપણે. હા ભાઈ પરી શું હાલે? સારું હાલે ને? તો બસ હમણાં તો ભણવા વહી જાય, પરી વહી જાય ને. તો હાલો હવે ઘેર જઈએ ને જમી લઈએ. રોટલી લઈ લીધી, સાઈસ લઈ લીધી, રીંગણાનું હરીગવાનું હિંગુનું શાક છે, મોટું પટલું. અત્યારે મોટું પટલું ચાલુ કરી લીધું છે અને જમી લઉં. અત્યારે જમી લીધું છે અને અત્યારે સમય સવા નવ જેવું થઈ ગયું છે, નવ ને તેર મિનિટ થઈ. તો હવે જમી લીધું છે, તો હવે કંઈ કામ નથી, અત્યારે સુવાનું છે અને બ્લોગ એડિટિંગ કરવાનો છે. બસ સાઈ પીને રોટલો ને ખવડાવતા હતા તો કૂતરા બાંધી પડ્યા હતા. તો હવે આપણો બ્લોગ છે ને ત્યાં આજનો અહીં સુધી રાખીએ. તો આશા કરી મિત્રો કે તમને આપણો આજનો બ્લોગ ગમ્યો હોય છે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા બ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.